પ્રેમ એટલે કૃષ્ણ, કૃષ્ણ એટલે પ્રેમ. પ્રેમ લક્ષણા ભક્તિને આધીન થઈ ગઈ. ગોપ અને ગોપીઓ કૃષ્ણને પ્રેમ કર્યો છે. કૃષ્ણ પ્રેમ રૂપ છે. કૃષ્ણનું નામ જ પ્રેમ છે. એ પ્રેમનો અવતાર છે એટલે એને પ્રેમા અવતાર કહ્યા છે. રામ સત્યનો અવતાર છે એટલે એને સત્ય અવતાર કહ્યા. ભગવાન શંકર કરુણ છે એટલે કરુણ અવતાર કહ્યા. એટલે સત્ય, પ્રેમ અને કરુણા. શ્રી કૃષ્ણ, શ્રી રામ અને શ્રી શિવ એમ બોલો કે સત્ય, પ્રેમ, કરુણા બોલો, બે હરખું છે. કરુણા એટલે શંકર, સત્ય એટલે રામ અને પ્રેમ એટલે કૃષ્ણ. તો સૂતજી કહે છે, હે ઋષિવૃંદ, પાંડવો આવે છે, દુર્યોધનને જલન થાય છે. નિર્ણય લીધો, ભાગ પાડી નાખો. ભાગમાં ધારુને ટેકરાવાળી જમીનો આવી, એની સપાટ કરી, કૃષ્ણે નગરીની વ્યવસ્થા કરી, ઇન્દ્રપ્રસ્થની રચના કરી. પાંડવો ત્યાં રાજ કરવા લાગ્યા. લોકચાહના એટલી મેળવી કે દુર્યોધનનો રાજ્યમાંથી લોકો ખાલી થઈ થઈને યુધિષ્ઠિરની રાજમાં આવવા લાગ્યા. કોઈ ટેક્સ નહીં, કોઈ કર નહીં. કરને ટેક્સ વિના હાલે નહીં, પણ લોકો સહન કરી શકે, લોકો ભરી શકે એવી વ્યવસ્થા. દુર્યોધનને ક્રોધ ચડ્યો, હવે શું કરવું? આ તો આપણાથી આગળ નીકળી ગયા. સાહેબ, વેર કેવું કેવું કરાવે છે જોતો ખરા. આમ ન પહોંચે વળ્યા મહેનતથી તો દગો કરવાનો. એના મામાએ કીધું, શકુની તું ચિંતા ન કર, હવે આને દગેથી મરાય. કઈ રીતે દગો કરવો? તો એને કહ્યું કે મારી પાસે પાસા છે અને એ પાસા સિદ્ધ કરેલા છે. વારે વારે પ્રયોગ તમે કરો અને સિદ્ધિ મેળવી એને સિદ્ધિ કહેવાય. સિદ્ધિ એટલે બીજું કંઈ નહીં. એકને એક વસ્તુનો વારે વારે પ્રયોગ કરો અને તમને સિદ્ધ થઈ જાય એને સિદ્ધિ કહેવાય. પાસાને હજારો વખત આમ પાડવાની પ્રેક્ટિસ કરી નાખો, તમે ધારો એ જ પાસા પાડી શકે, એને સિદ્ધિ કહેવાય. એ પ્રેક્ટિસ, એ સિદ્ધિ.
એટલે શકુનીએ કહ્યું, મારી પાસે પાસાની સિદ્ધિ છે અને પાંડવોને જુગાર રમવા માટે આમંત્રણ આપો. સાહેબ, જુગાર રમવા માટે બોલાવ્યા અને વેદવ્યાસજીએ લખી નાખ્યું, પાંડવો આવે છે. જુઆ બુરા હે ખેલના, કરે બુદ્ધિનો નાશ. કોઈ જુગાર જિંદગીમાં રમતા નહીં, બુદ્ધિનો નાશ જુગાર કરે છે. ધર્મરાજ કા ધર્મ ભી બધા જોવે. યુધિષ્ઠિર જેવો માણસ જુગાર રમવા બેઠો. એક બાજુ પાંડવો બેઠા, એક બાજુ કૌરવો બેઠા. દુર્યોધનના પક્ષે મામા રમે છે અને દાવ મુકાય છે, એમાં બધું હારી ગયા. આખું ઇન્દ્રપ્રસ્થ હારી ગયા, બધી સંપત્તિ હારી ગયા અને કાંઈ રહ્યું નહીં. ત્યારે દુર્યોધને કીધું કે તમે તમારી જાતને મૂકો. તમારી પાસે, યુધિષ્ઠિરે કીધું, અમારી પાસે કાંઈ છે નહીં મૂકવા જેવું. તો કે તમારી જાતને મૂકી દો. યુધિષ્ઠિરે પોતાની જાતને પોતાના ભાઈઓને મૂક્યા, પાંચે પાંડવો દાવમાં મૂક્યા. જો આ દાવ હારી જાય પાંડવો તો દુર્યોધનના દાસ થઈને રહેવાનું. ન્યા સુધી જુગાર રમાણો. એટલે કીધું વેદવ્યાસજીએ, જુઆ બુરા હૈ ખેલના, કરે બુદ્ધિ કા નાશ, ધર્મરાજ કા ધર્મ ભી બધા જોવે પાસ. ત્યાં સુધી ભાન ન રહ્યું કે આ જુગાર એટલો બધો ખરાબ છે કે વ્યક્તિ પોતે પોતાની જાતને મૂકી દીધું, ગુલામ થઈ ગયા. એટલો બધો જુગાર ખરાબ. એટલે શાસ્ત્રકારોએ જુગાર રમવાની ના પાડી છે અને જેની ના પાડી છે ને એ જ બધા કરે છે. લ્યો, હાતમ આઠમના ગામે ગામ બધા બેસે છે. મેં એવી વાત સાંભળી છે કે ખાલી ટાઈમ પાસ કરવા માટે ભાઈઓ જ રમે છે. હજી એટલો કલયુગ નથી આવ્યો કે બહેનોય રમતી હોય, નહીતર કલયુગ એવું આવશે કે બહેનોય મનસે રમવા પતે, ત્યારે કલયુગ ભયંકર હશે. પણ હજી એટલું બધું સારું છે કે બહેનો બધા છે એ સંકીર્તન કરતા હોય અને ભાઈઓ પણ પૈસાથી નથી રમતા, ખાલી ટાઈમ પાસ કરવા માટે ગંજી પત્તાથી રમે છે, જુગાર નથી રમતા. પણ ભયંકર જ્યારે કલયુગ આવશે ત્યારે બહેનોય રમશે પૈસાથી અને ભાઈઓય રમશે.
અને બીજું કે જુગારને ખરાબ એટલા માટે કીધો છે કે જુગારમાં પાંડવોને ભાંડરિયું પોતાના શરીરને દેહને મૂકી દેતા હદ તો ત્યારે થઈ ઘરવાળીને મૂકી દીધી. સાહેબ, આ જુગાર એટલા માટે ખરાબ છે. જુઆ બુરા હે ખેલના, કરે બુદ્ધિ કા નાશ, ધર્મરાજ કા ધર્મ ભી અને આજ બધા જોવે પાસ. ધર્મરાજા જેવો જુગાર રમ્યો, જો એ હારી ગયા હોય તો તમારું મારું ગજુ હું. એટલે જિંદગીમાં ક્યારેય જુગાર ન રમતા. આ કથામાંથી સાર એટલો જ રહેવો કે પાંડવોને દુઃખનું કારણ શું? તો જુગાર રમ્યા થાય. તો આ કથાનો સાર અત્યારે આપણે એ લેવાનો છે કે આજથી હું પ્રતિજ્ઞા કરું છું જુગાર કોઈ દી નહીં રમું. ખાલી શોખ માટે એક પત્તો હાથમાં નહીં લઉં, ક્યારેય નહીં. પેલી શીખામાંથી એ લેવાની છે. અને આપણે બેનપણી કે આપણો મિત્ર કોઈ રમતો હોય તો એને આપણા સમ દઈને એને વારી દેવો. તારા કલ્યાણ માટે કહી છે, આ નહીં, હાલો હરિ કીર્તન કરીએ, હાલો સત્સંગ કરીએ, ક્યાંક ફરવા જઈએ, ક્યાંક મંદિરે જઈએ, વાતને મોડ દેવો. બીજો જુગાર ન રમવો, એ આપણું કર્તવ્ય છે. અને જુગારને ખરાબ એટલા માટે કીધો છે કે પોતાની જાતને ગુલામ બનાવી નાખ્યા. સાહેબ, માથા ઉપરના મુકુટ હતા ને એ નીચે ઉતારી રહ્યા. દ્રૌપદીને દાવમાં મૂક્યા, એને હારી ગયા, ઘરવાળીને હારી ગયા. પાંચે પાંચ પાંડવોના મસ્તક ભેગા કરીને દુર્યોધનના પગ નીચે રાખ્યા. દુર્યોધને એક જમીન ઉપર પગ રાખ્યો અને એક પગ પાંચ મુકુટ માથે રાખ્યો. અને પછી એવું આજ્ઞા આપી કે હવે તમે રાજા નથી ઇન્દ્રપ્રસ્થના, હવે તમે મારા ગુલામ છો, એટલે માથું નીચું કરો અને મને પગે લાગો. ત્યારે પાંચે પાંચ પાંડવો હાથ જોડીને માથું નીચું કર્યું. સાહેબ, આ દશા કેવી છે? મસ્તક નીચે, નજર નીચે. દુર્યોધન એમ કીધું, નજર નીચે, મસ્તક નીચે. આ સભામાં આટલા વર્ષે વાત કરીએ છીએ તો એ ભીમની દશા શું થઈ છે, એ અર્જુનની દશા શું થઈ છે, એ યુધિષ્ઠિરની દશા શું થઈ હશે? મસ્તક નીચું રાખીને બેઠા છે. ત્યારે દુર્યોધને બીજી આજ્ઞા આપી, પોતાના ભાઈ દુશાસનને કીધું કે ઓલી દ્રૌપદી હવે રાજરાણી નથી, તો એ તો દાસી છે, અને દાસીના કોઈ દી માન સન્માન ન હોય. એ અંદર શું બેઠી છે એને અહીં બોલાવો દાસીને અને એનું અપમાન કરો. શું કામ?
મારે વેર લેવું છે. રાજસુ યજ્ઞ કર્યો જ્યારે પાંડવોએ ઇન્દ્રપ્રસ્થની રચના કરી ને ત્યારે આમંત્રણમાં દુર્યોધનને બોલાવ્યો હતો બધા ભાઈઓને. ત્યાં જલ ત્યાં સ્થળ અને સ્થળ ત્યાં જલ એવી રચના કરી હતી કે આપને એમ લાગે કે અહીં તો પાણી છે, એટલે આપણે થોડાક લુગડા ઊંચા લઈએ ભીના થઈ જાય, પણ વાસ્તવમાં પાણી ન હોય. એટલે દુર્યોધનને પોતાના કિંમતી કપડાં ભીના ન થાય એમ થોડાક કપડાં ઊંચા કર્યા તો દ્રૌપદી હસી. અને પછી જ્યાં પાણી હતું ત્યાં જમીન દેખાણી, જમીન હતું ત્યાં પાણી દેખાણું. દ્રૌપદીને થોડું હાસ્ય આવ્યું. સાહેબ, ક્યારેક આપણું હસવું એ યુદ્ધનું પરિણામ લાવી શકે. પણ મને અહીંયા એક વસ્તુનો સંકેત થાય છે કે આ સભામાં બેઠેલી દીકરી હોવ એ કોઈ દિવસ પોતાના પરિવારને આવું મેણું મારીને હસે નહીં. દ્રૌપદી જેવી સતી કોઈ દિવસ આવું કરે નહીં. આ કથા પાછળથી કદાચ લખાણી હશે, દ્રૌપદી એવું કરે નહીં. અને જો દ્રૌપદી એવું કર્યું હોય તો ભાવિ નિર્માણ હશે, આ બધું નિયતિએ નિર્માણ કર્યું હશે તો જ આવું બને, નહીતર આવું બને નહીં. એ દુર્યોધનને પ્રતિજ્ઞા કરી લીધી કે હું આનો જવાબ બહુ ખરાબ રીતે આપીશ. સાહેબ, આપણી વાણી ઉપરથી જ આધાર રાખે છે. યાદ રાખજો, આ જગતમાં તમારે પૂજાવવું છે, તમારે ભગવાન બની જવું છે, તમારે મહાનતા જોઈ છે, તો તમારી વાણીને ખૂબ વાંચન કરો અને વાણીને મીઠી બનાવો, સત્ય બોલો. વાણીને તાકાત વાણીમાં ત્યારે જ આવશે તમે સત્યનું આચરણ કરશો. અને બીજું કે તમે સત્યના પક્ષે કાયમી રહેશો. ક્યારેય અસત્ય ન કરો, તમારા સ્વાર્થની વાત ન કરો, બધું સત્ય કહી દો, બીજાના કલ્યાણ માટે જ જીવો તો જગતમાં સમાધાન થશે, જગત તમને ઇજ્જત આપશે. પણ આપણા સ્વાર્થ માટે જીવીએ ને જૂઠું બોલીએ, ખોટું બોલીએ, એનો કોઈ અર્થ નથી, એનું કોઈ મૂલ્ય નથી.